નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષામાં અંગ્રેજીમાં સારું સ્કોરિંગ કરવા માટે આપણે વ્યાકરણના બે નિયમો જોઈએ છે. આજે પણ બે નિયમો જોઈશું, પણ એ નિયમો જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. અને બીજી મહત્ત્વની બાબત છે કે આ બધા જે વીડિયો છે એ માત્ર જોવા માટે નથી, એમાં અગત્યના જે પોઈન્ટ્સ હોય, મુદ્દા હોય, એ જો તમે નોંધી લેશો તો પરીક્ષામાં તમને વધુ ફાયદો થશે. જોઈએ વિગતો. હા, અહીંયા પણ ડિગ્રીને લગતું છે. પોઝિટિવ ડિગ્રીમાં નામ એક વચનમાં હોય તો શરૂઆતમાં નો અધર આવે અને નામ બહુવચનમાં હોય તો વેરી ફ્યુ આવે. મિત્રો, આ પણ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પોઈન્ટ કેવું હોય તો કહી શકાય, કારણ કે અવારનવાર આમાંથી પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે. કઈ રીતે પૂછાય કે વાક્યની શરૂઆતમાં નો અધર મૂકવું કે વેરી ફ્યુ મૂકવું, રાઈટ? એ કઈ રીતે નક્કી કરવું એનો નિયમ અહીં આપ્યો છે. પરીક્ષામાં ખાલી જગ્યામાં વાક્યની શરૂઆતમાં નો અધર ક્યારે આવે અને વેરી સોરી વેરી ફ્યુ ક્યારે આવે એની વાત આ નિયમમાં છે. જોઈએ, પોઝિટિવ ડિગ્રીમાં જો નામ એક વચનમાં હોય તો વાક્યની શરૂઆતમાં નો અધર આવે અને જો નામ બહુવચનમાં હોય તો વેરી ફ્યુ આવે. No other cities in India are as big as Delhi. તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે તમને સમજાઈ જશે, કારણ કે આ સિટીઝ એ બહુવચનમાં છે એટલે ત્યાં શું આવશે? વેરી ફ્યુ આવે. આ ધ્યાનમાં રાખો, અહીંયા બહુવચનમાં છે તો અહીંયા વેરી ફ્યુ આવે અને જો એક વચનમાં હોય તો નો અધર આવે. દાખલા તરીકે એ જ વાક્યને આપણે બીજી રીતે સુધારીએ. No other city in India is as big as Delhi, right? એટલે આ મુદ્દો એ તમે સમજી લો. અહીંયા સિટી એક વચનમાં છે તો આગળ કયો શબ્દ આવ્યો? નો અધર. અહીંયા સિટીઝ બહુવચનમાં છે તો અહીંયા કયો શબ્દ આવ્યો? Very few. અને એક બીજો તફાવતનો મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો કે જે નો અધર હોય તો જે ક્રિયાપદ છે એ એક વચનમાં આવે છે અને વેરી ફ્યુ હોય તો ક્રિયાપદ એ બહુવચનમાં આવે છે. જેમ કે અહીંયા મુદ્દો આપ્યો છે કે વેરી ફ્યુ સિટીઝ, તો અહીંયા ક્રિયાપદ એ બહુવચનમાં છે. જ્યારે નો અધર હોય તો ક્રિયાપદ એક વચનમાં આવે છે. એ આ નિયમમાંથી નીકળતી એક બીજી બાબત છે. જોઈએ એના પછીનો નિયમ. આ પણ સુપરલેટિવ એટલે કે ડિગ્રીને લગતો મુદ્દો છે. જો સુપરલેટિવ ડિગ્રીમાં એડવર્બ ક્રિયા વિશેષણની સરખામણી હોય તો આર્ટિકલ ધનો ઉપયોગ થતો નથી. હવે આપણે જાણીએ છીએ કે આર્ટિકલ જે ધ છે એ સુપરલેટિવ ડિગ્રીમાં વપરાય છે. આર્ટિકલ the A superlative ડિગ્રીમાં વપરાય છે, એની આગળ the article આવે છે. પણ પરીક્ષામાં એવું ટ્વિસ્ટ કરીને પૂછે, તમે સુપરલેટિવ જુઓ એટલે આંખો મીચીને ત્યાં તમે ધ મૂકી દો, પણ કઈ જગ્યાએ ધ ના આવે સુપરલેટિવ હોય તો પણ, એ અંગેની વાત આ નિયમમાં કરી છે. એટલે કે જો એડવર્બ હોય, ક્રિયા વિશેષણ હોય, તેમાં the article ના આવે. હું તમને મુદ્દો સમજાવું. He ran the fastest in the team. તે ટીમમાં સૌથી ઝડપી દોડ્યો. તો આ વાક્ય એ ખોટું છે. અહીંયા ધ ના આવે, કારણ કે અહીંયા ક્રિયા વિશેષણ ના, સૌથી ઝડપથી દોડ્યો. He ran fastest in the team, તે સૌથી ઝડપી દોડ્યો, તો અહીંયા the article ના આવે, એ તમે ધ્યાનમાં રાખો. મિત્રો, તમને સહેલી રીતે સમજાવું કે તમને એવું થાય કે ક્રિયા વિશેષણને તો સમજણ પડતી નથી, તો શું ધ્યાનમાં રાખવાનું કે સુપરલેટિવ પછી કોઈ નામ હોય તો the article આવે. દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપું છું. શિલ્પા ઇઝ, તો અહીંયા the article આવશે, સુપરલેટિવ છે અને વિશેષણ છે. શું યાદ રાખવાનું? નામ. એના પછી જો નામ હોય તો ધ આવે અને જો પછી નામ ન હોય તો સુપરલેટિવ હોય તો પણ the article ના આવે. એટલે આ પણ પરીક્ષા માટે ખૂબ મહત્વનો કહી શકાય એવો નિયમ છે.
પરીક્ષાની તૈયારી માટે અમારા આ ત્રણ પુસ્તકો છે: A Comprehensive English Grammar and Composition, Golden Rules of English Grammar અને વોકેબ્યુલરી માટે Easy Way to Learn Difficult Words. પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે કરંટ અફેર્સ અને બીજા અન્ય મુદ્દા મૂકીએ છીએ. ગૌરવંતી ગુજરાતી છે, એ ટેલિગ્રામ ચેનલમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય, વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જશો. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, એટલે અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.